MANSA તાલુકાના બાપુપુરા ગામે મહિલા સ્વામિનારાયણ મંદિરના ત્રિ દશાબ્દિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. પૂજ્ય મોટા મહારાજની ઉપસ્થિતિમાં 30 વર્ષ અગાઉ મહિલા મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. 5 દિવસ સુધી કથા તથા રવિવારે શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, તો 8000થી વધુ લોકોએ સ્વામિનારાયણ ભગવાનનો પ્રસાદ લીધો હતો. સમગ્ર વાતાવરણ ભગવાન સ્વામિનારાયણની ભક્તિમાં લીન થયું હતું.
ગાંધીનગર જિલ્લાનું માણસા તાલુકાનું બાપુપુરા ગામ આજે 5-5 દિવસથી આ ગામની અંદર બહેનોના મંદિરનો ત્રિ દશાબ્દિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એટલે આજથી 30 વર્ષ પહેલાં મહિલા મંદિરની પ્રતિષ્ઠા કરવામાં પૂજ્ય મોટા મહારાજશ્રી પધારેલા. આજે અમે લોકો આનંદની લાગણી અનુભવીએ છીએ કે ત્રિ દશાબ્દિ મહોત્સવની ઉજવણી કરી જઈએ છીએ. 5 દિવસથી સંપ્રદાયના મૂર્ધન્ય વક્તા પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી રામકૃષ્ણદાસજી સ્વામીએ ખૂબ રૂઢી નારી ચરિત્ર રત્નમ ગાથા એની તમામ વાર્તાલાપ અમારા સુધી ખૂબ રસિક ભાવે પહોંચાડ્યો. અમે સૌ આનંદની લાગણી અનુભવીએ છીએ કે આટલી સરસ મજાની કથા વાર્તાનું આયોજન થયું. સવિશેષ આજે શાકોત્સવનું આયોજન હતું. સરસ મજાનો ધર્મકુળની ઉપસ્થિતિમાં ખૂબ સારો વઘાર કરવામાં આવ્યો અને આજે લગભગ લગભગ બાપુપુરા ગામના તમામ હરિભક્તો દ્વારા ગામો ગામથી 8000થી પણ વધારે હરિભક્તો પ્રસાદ લઈ શકે. આ શાકોત્સવ એ સ્વામિનારાયણ સંપ્રદાયનો દુર્લભ સમયો છે. આ તમને ક્યાંય જોવા નહીં મળે. સરસ મજાનું રીંગણાનું શાક, બાજરીના રોટલા, મૂળા, ખીચડી, કઢી, ગોળ અને મરચાં, આ પ્રકારનું ભોજન ભગવાન સ્વામિનારાયણે આજથી 200 વર્ષ પહેલાં લોયાની અંદર શાકોત્સવ કર્યો ત્યારે શરૂઆત કરેલી અને એ પરંપરા આ મૂળ સંપ્રદાયમાં અત્યાર સુધી ચાલી આવે છે. નરનારાયણ પીઠાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીની ખૂબ રૂઢી આશીર્વાદ અને કૃપાથી અમે આ સમયો નિર્વિઘ્ન પૂરો કરી રહ્યા છીએ. બહેનો ખૂબ આનંદની લાગણી અનુભવી રહ્યા છીએ અને અમે બધા અનુભવી રહ્યા છીએ કે આવા રૂડા સમયની અંદર ભગવાન સ્વામિનારાયણ પ્રગટ હાજર રહી અને આ સમયો નિર્વિઘ્ન પૂરો કર્યો છે. આપ સૌ બધા નિહાળજો આ સમયો અને આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ.